હવે આગળનો પ્રશ્ન એવો છે કે આત્મસુખ ક્યારે પ્રાપ્ત થાય? હે કે આત્મસુખ ક્યારે પ્રાપ્ત થાય? તો અનુસંધાનમાં જે આત્મસુખ છે એ પ્રાપ્ત થાય નહીં, એ મેળવવાની ઈચ્છા કરવાની નહીં. આત્મા તો સુખરૂપ કાયમ છે જ. હા, આત્મા કાયમ સુખરૂપ છે જ, પણ સદગુરુ દ્વારા એનો લક્ષ્ય બેહ. સદગુરુએ આપણને ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે તું આત્મા સુખ સ્વરૂપ છે જ. હે કે તું આત્મા સુખ સ્વરૂપ છે જ, કાયમ છે. પણ જ્યાં જ્યાં નામરૂપ આડો થાય ત્યાં ત્યાં આત્મસુખ પોતે સુખ સ્વરૂપ છે એની વિસ્મૃતિ થાય. પણ આત્મસુખ પ્રાપ્ત ત્યારે થાય આ શરત મુજબ કે લાભ અને હાનિ બંનેનો ત્યાગ થાય તો. હે કે લાભ અને હાનિ બેનો ત્યાગ થાય. કેમ કે આત્મા સિવાય, અર્થાત તો મારા સિવાય બીજું કે બીજા કોઈનું પણ અસ્તિત્વ છે જ નહીં, દ્વૈતપણું છે જ નહીં. ફક્ત એક પોતાનું સ્વરૂપ આત્મ સ્વરૂપ છે જ. તો પછી પ્રાપ્ત થતી માનસિક અવસ્થા કે શાંતિ શું કોઈને કોઈ ધારણ કરવાથી થઈ જશે? એમ તો ના બને, ઉપરથી દુર્લભ થાય. એવું આત્મસુખ તો હું જ છું. પછી ત્યાગ અને ગ્રહણ બેનો વિચાર છૂટી જાય છે. હું સુખરૂપ આત્મા છું જ. ક્યાંક ક્યાંક સુખો કે દુઃખો છે તેમાં પણ મન ખેદ પામે છે. કદાચ નથી ને એવું લાગે તો પણ મન એ પ્રત્યે સુખ દુઃખ પ્રત્યે ઘેરાય દોરાય નહીં. એ મનને પણ આ સુખ દુઃખનો ખેદ કરતું હોય. માટે મારામાં મન એવું કોઈ પણ છે જ નહીં. તો પછી હું મારા જ પરમ એવા પુરુષાર્થરૂપી મોક્ષમાં કે સ્વસ્વરૂપમાં સુખથી નિશ્ચિત કેમ ના રહું? હોવું હોય જ. હું જ તત્વદ્રષ્ટિ એટલે કે મારી દ્રષ્ટિથી વિચાર કરતા કોઈ પણ કરાયેલું કે કરવાનું બાકી રહેલું કર્મ તો છે જ નહીં. આવો વિચાર કરતા જ્યારે જે જે કોઈ પણ કર્મ આવે તેને તેને કરીને પતાવીને હું સુખથી રહું છું. જો કે કોઈ યોગી હોય પરંતુ દેહાભિમાન રહી જાય તો કર્મ અને નિષ્કર્મ રૂપ બંધન એને લાગુ પડે, એના ભાવમાં આ બંધન લાગુ પડે. હું દેહાભિમાનથી રહિત છું, જેથી કારણ કે જે ત્યાગ્યું વગર તો જે છોડ્યું એ છોડ્યું, ત્યાગ્યું એવા ભાવો પણ વિલીન થઈ જવા જોઈએ. તેથી સંયોગ વિયોગથી રહિત, હા, સંયોગ અને વિયોગ, એકતા એકપણું જુદાપણું, એના બેનાથી પણ રહિત કોઈ ભાવ લાગુ પડતા જેનો નથી. માટે હું મારા જ સ્વસ્વરૂપમાં સુખપૂર્વક રહું છું. હું સૂઈ રહું તો પણ મને કોઈ લાભ હાનિ નથી, અથવા તો પ્રયત્ન કરવામાં પણ કોઈ જ સિદ્ધિ નથી, ઈચ્છા પણ રહેતી નથી. એથી લાભ અને હાનિ બંનેને ત્યાગી દઈને હું સુખથી રહું છું. હા, પદાર્થો વસ્તુમાં કે પછી કોઈ પણ ભિન્ન ભાવમાં અથવા તો સુખ દુઃખ રૂપી જે અનિયમિતતા કે અનિશ્ચિતતા રહી છે તે વારંવાર જોઈને વિચારીને તથા શુભાશુભ અશુભનો ત્યાગ કરીને હું સુખરૂપ જ રહું છું. મારે તો મારી પ્રકૃતિ જ એટલે કે ચિત્તની વૃત્તિ જ વિહીન કે વિષયોમાં ચિત્તવન રહિત થઈ છે, વિહીન વિલીન થઈ જઈ છે, વિષયોમાં જઈ નહીં, રહી જ નહીં. એ કદાચ પ્રમાદવશાત કે પ્રારબ્ધવશાત પદાર્થોની ભાવના કે પછી ચિંતન કરતો જાગતા જેવો લાગવા છતાં ખરેખર ઊંઘ્યા જેવો લાગુ છું. આમ મારો તો સંસાર ક્ષીણ થઈ ગયો છે, રહ્યો જ નથી. હા, જ્યારે ઉદાસીનતા ભાવ ઉદાસીનતા લાગુ પડે, હા, સર્વ ઈચ્છાઓ કામનાઓ નષ્ટ થઈ જાય, કોઈ પણ બધું જ તમામે તમામ ઓગળી એટલે વિલીન થઈ જાય. ત્યાં મારે માટે ધન પણ શું, મિત્રો શું, વિષયો રૂપી ઝેર કે ચોર પણ શું, શાસ્ત્રો ક્યાં અને વિજ્ઞાન પણ શું, અર્થાત કોઈ જ નથી. હું આત્મા સાક્ષી પુરુષ જ છું. ઈશ્વરમાં તત્પદનું લક્ષ્યાર્થ છું અને હું જ જીવનમાં તમપદનું લક્ષ્યાર્થ, જીવમાં તમપદનું લક્ષ્યાર્થ છું. આ બંનેમાં લક્ષ્યાર્થ સાક્ષી હું એક જ છું. તત્પદ અને તમપદ એ વિલય થઈ જતો અશીપદ એ સ્વરૂપી આત્મા હું એકત્વ છું જ. એક સાક્ષી જ પરમાત્મા, એ જ સાક્ષી પરમાત્મા સ્વરૂપ પણ હું જ છું. આ બંનેમાં આવું જાણ્યા પછી બંધ કે મોક્ષ માટેની અનિચ્છામાં મને મુક્તિની કોઈ ચિંતા જ નથી. આ રીતે આત્મસુખ પ્રાપ્ત થાય છે. જેને પ્રાપ્ત હતું એની પ્રાપ્તિ, જે પાસે હતું એની યાદ આવી ગઈ. કારણ કે પેરણના કે જબ્બાના બોયની અંદર ઘડિયાળ ચડી જઈ, ખોડ્યા ખોડ કરી, કોઈને ઉપર દબાઈને કીધું કે આ શું છે, એટલે પેલાને આનંદ થઈ ગયો. હતી પાસે ક્યાંય જઈ જ નથી. એમ આત્મ સુખ છે જ, સુખ સ્વરૂપ છે જ. પણ સદગુરુ દ્વારા, તત્વવેત્તા દ્વારા, લાગણીશીલ પુરુષ દ્વારા આ શું છે એટલે તાત્કાલિક એમના મુખમાંથી નીકળે કે તું જે હોધે છે એ તું જ છે. અને એમાંની અંદર કોઈ દાડો સમય, કાળ, નામ, રૂપ અગર તો ઉત્પત્તિ પ્રલય છે જ નહીં. એના આત્મસુખ કહેવાય છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.